ઉનાળાની શરૂઆતમાં જ બનાસકાંઠાના થરાદના તળાવોમાં નર્મદા પાણીથી છલકાયા. માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને સંસદ પરબતભાઈ પટેલ સાહેબના હસ્તે તળાવોમાં પાણી છોડાયું. નર્મદાના નીર થરાદના તળાવો સુધી પહોંચતા નીરના વધામણા કરાયા હતા. ઉનાળાની શરૂઆતમાં જ તળાવોમાં પાણી છોડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. સરહદી વિસ્તારોમાં તળાવો સુધી નર્મદાનું પાણી પહોંચતા પાણીની સમસ્યા દૂર થશે. જેમાં થરાદ પંથકમાં ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાતી નર્મદા કેનાલનું પાણી તળાવમાં છોડવામાં આવતા ખેડૂતોને ઉનાળામાં પાણીની સમસ્યા રહેશે નહીં. માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે સતત ખેડૂતો વચ્ચે રહીને ખેડૂતોના હિતલક્ષી કાર્ય કરવામાં સફળતા મેળવી હતી. જેમાં થરાદ પંથકમાં ખેડૂતોએ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને અને સંસદ પરબતભાઈ પટેલ સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
પાઇપોનો ખર્ચો અને આ બધું ચાલે ને તો પાણી કેટલું મોંઘું થાય ખબર છે? એક ડોલ લગભગ આપણે ભરા ને તો 25 રૂપિયા થાય. આટલું મોંઘું પાણી આપણે ત્યાં અહીંયા આવે છે આપણા ખેડૂતો માટે. આ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર આટલી મહેનત કરીને આપણે પાણી આપે, એટલે આપણે યાદ રાખવાનું કે આ પાણી ખૂબ કિંમતી છે. આ ભેંસના ઉપર આપણે એક નાખા ને.